કેમ થા? ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા Vlog જોતા હોય બધા મજામાં દે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે આવી ગયો છું વાડીએ આંટો મારવા માટે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ ને કોમેન્ટમાં જય આરાધ લખી નાખ્યો. તો અત્યારે આવી ગયો છું કપાસ વીણવા, એટલે મારે વીણવા નથી પણ મમ્મીને મેકવા આવ્યો હતો. એટલે હજી તો કપાસ વીણવાનું કામકાજ ચાલુ છે ને આ છે લીંબુડી ને આ છે આંબલી. તો તમારે આંબલી ખાવી હોય તો કોમેન્ટ કરજો, એટલે 5 કિલો મોકલાવું મારા વાલા. આ છે આંબલી. તો કાંઈ નહીં, આજે તો સકલીના માળા બાંધવા જવાનું છે, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. ક્યાં ક્યાં જગ્યાએ બાંધીએ એ તમને બતાવશું. તો મિત્રો, વીડિયો વધારેમાં વધારે શેર કરજો ને મારે ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને, એ આઈડીમાં વિઝિટ કરજો અને મારા વીડિયો જોજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો. તો હાલો હવે નાહી ધોઈને થોડાક ફ્રેશ થઈ જઈએ. અત્યારમાં નાહ્યા ધોયા વગરના આવી ગયા છીએ. તો કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ફેમિલી, આવી ગયા છે કપા વીણવા અને કપા વીણવા મને ઘડીક ખોટ ખોટો કપા વીણવા આવ્યો છું. વીરુમાને ખબર પડે ને છોકરો કામ છે. તો કપાસ વીણવા મણવી અને પછી ભાગ ખાઈને વી જાઉં. બસ બસ તો વીણી લીધો ને 10 વાગી ગયા છે, તો હવે નીકળી જઈએ આપણે ઘર બાજુ ને અત્યારે chakli ghar બાંધવા જવાના છે, એટલા માટે વહેલા નીકળી જાય. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો, chakli ghar બાંધીએ એ તમને બતાવીશ. તો ફેમિલી, વાગી ગયા છે 11 ને થઈ જશું નાહી ધોઈને ફ્રેશ. તો હવે બહાર જઈએ આંટો મારવા માટે અને સકલીના માળાને બધાને વાળા બાંધવાના છે, વાળા બાંધી દઈએ ને બપોરે જમી કરીએ ને પછી ચકલીના માળા બાંધવાની શરૂઆત કરી દઈશું. ને હજી હું ને કાકા જવાના અમરેલી, બપોરે ખાઈ પીને, તો હજી ત્યાં પણ જઈશું, ત્યાં થોડુંક કામ છે એ પતાવશું. તો કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો ને આપણે ફૂલ મોજ મજા કરવાની છે. તો આજના વિડીયોમાં કારણ કે રજા છે એટલે ફૂલ મોજ જ કરવાની છે. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ફેમિલી, આપણે ચાલી રહ્યું છે અત્યારે સકલીના માળાને વાળા બાંધી દઈએ અને અમારા માનુભાઈ કાઢે છે વાળા, ઓલા માળા કાઢે છે ને આ તો વાળા બાળા બાંધી દઈએ સકલીના માળાને ને પછી અમારે અમરેલી જવાની તૈયારી છે, એટલે પછી વાળા બાળા પોરવીને અમરેલી બાજુ પ્રસ્થાન કરશું. અને કોથળો થઈ ગયો છે તૈયાર ને હવે કોથળો લઈને અમે ઉપડી જવું અમરેલી બાજુ. તો અમરેલી રસ્તામાં માળા બાંધતા જવું ને તમે વીડિયો કન્ટિન્યુ જોતા રહીને તમને બતાવીશ. અમે માળાને એવું લઈને ઊભા રહી ગયા છીએ. અમારે એક ભાઈ આવે છે મળવા માટે, તો અમે કંકોત્રી દેવાની છે એટલા માટે અહીંયા ઊભા રહી ગયા છીએ થોડી વાર. કા મુનાકા?
હા.
પછી આમ આગળ જાય માળા બાળા બાંધવા, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આ છે લાઠીની બજાર ને આ બધું કારખાના બારખાના છે, રોડો રંગીલો લાઠી છે. ફાઇનલી લોકેશન મળી ગયું છે ને હવે chakli ghar બાંધવાની શરૂઆત કરી દઈએ. અને 5 chakli ghar અહીંયા બાંધવાના છે. તો અહીંયા લોકેશન મળી ગયું છે મસ્ત. અહીંયા અમરેલી આવતા રસ્તામાં અહીંયા મંદિર મળી ગયું છે, સુરધન દાદાનું મંદિર છે ને અમારા માનવભાઈ 5 chakli ghar લઈને ઊભા રહી ગયા છે. તો 5 chakli ghar આજે છે જેડીભાઈના નામે. તો હાલો 5 chakli ghar બાંધી દઈએ. તો મિત્રો હમણાં chakli ghar બાંધવામાં કેટલી તકલીફ પડે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને બધું બતાવીશ. કાકા તો ફોન આવી ગયો છે, કાકાને ફોન આવી ગયો છે કાંતિભાઈનો, એટલે કાંતિભાઈ હારે વાત કરે છે. એ વાત કરી લે પછી chakli ghar બાંધવાની શરૂઆત કરી દઈએ. કેમ થા ખંભે મૂકી દે ફોન. હાલો chakli ghar, chakli ghar હાલો, તોલામ ન ઠોકતો.
થોડાક આજ પાવી થાંભલા પાવી છે.
હાલો લ્યો.
આ બાજુ રાખ મને, આ બાજુ થોડુંક બસ. હા,
તો ફેમિલી જોવો તમે કેટલી બધી તકલીફ પડે છે આ chakli ghar બાંધવાની. તો જો કેવડી તકલીફ પડે છે.
હાલો ઓકે.
ઉપર રહેજો.
રેડી
હાલો બરોબર.
ફેમિલી જોવા કેટલી તકલીફ પડે છે આ chakli ghar બાંધવાના. આપણે 1 લાખ પૂરા કરવાનો, સપોર્ટ કરજો.
આ નહીં હાલે, બીજું લાવો.
હવે
એમાં જ હકવવાનું છે તારે. અંબાડી દે ગમે એમ કરીને, ગમે એમ કરીને અંબાડી દે,
હવે તું ગમે એમ કરીને નંબર દે, હવે આમાં ભેળો જ થાય એવું.
નકર હવે વાળા નથી લાંબા. બસ એ આંટે ખોલી હોય તો ખોલી નાખ, જે કર.
બે આટી ખાલી લાગી જાય ને, બે આટી મારી દે. પણ chakli ghar તો છે ને હેઠું ન ઘા કરતો, તોલો તોડ નાખશે મારો.
હા,
ખાલી આમ બે વળ ચડી જાય ને એવું છે.
પૂગતું જ નથી પણ અહીંયા એને તે
કાંઈ વાંધો નહીં, હાલો ફેમિલી કાંઈક કરીએ હવે. બાંધી દેવો આમ લબડાવ મોટો જલ્દી. તો ફેમિલી chakli ghar બાંધતા હતા અને અત્યારે વાળો ટૂંકો પડ્યો, એટલે વાળો ત્યાંથી જડી ગયો, એટલે હવે chakli ghar આ બાંધી દી અને માનો ખંભે ચડાવવો પડ્યો. વાંધો નથી કઈ. હવે કદાચ વાળો ટૂંકો પડતો હશે. હવે મુનાકા વાળો ટૂંકો પડે.
જવો ન પડે હવે, તારે કાપવો પડશે, નકર એને બાંધવામાં લાગી નહીં આવે.
એટલે જ ને કાપ.
હવે તમે જુઓ આ બીના બ્લોક. હવે જુઓ, હવે chakli ghar બાંધવાના ક્યાં છે. હવે હલવાણી છે ગાડી.
આલે
લે
ઉપર આવું પકડો, ઉપર
હલો, થઈ ગયું થઈ ગયું. તમે વિડીયો કન્ટિન્યુ
ઓરા હોય તો ઓરા.
પછી આમ જો કઈ ઘટવા નથી દેવાનો,
પડતો નહીં, નિરાયતે હો ને, નિરાયતે કંકો થામાં તો તારે.
તું થાંભલી પકડી રાખ તમ તાર.
થાંભલી પકડે છે.
આમ જો બાકી કઈ ઘટવા જ દેવાનો, ચકલી ઘર બાંધ્યા પાર છે. ભલા માણસ જસા આપણને દઈએ,
ઓરો રે ઓરો વે.
તો
જસા આપણને દઈએ છે, કાંઈ ન થાય. સમજો વિડીયો મજા આવે ને કોમેન્ટ બોમેન્ટ ઠોકજો હો પાછા.
પાકો કોમેન્ટ.
હા, અને વળ તો જાદા ચડાઈ દઈ જાય, હાલ હવે ઉપાધિ નથી. હે શું કેવું, કોમેન્ટ ઠોકો થઈ જાય ને મસ્ત. એમાં ફેમિલી તો કેટલી કષ્ટી પડે છે ને, હજી આપણે 1 લાખ બાંધવાના છે. આવી નવી કષ્ટી પડતી જ રહેશે, એટલે કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને, શેર કરો, શેર થઈ જાય ને મસ્ત.
બસ બસ એમનામ જ ભલે રહ્યો માનો, બસ એટલે વરસાદનો એ બાજુ ના.
હાલો આ ગ્લાસ બે જાઓ હેઠા. હાલો
તો પણ ખિસ્સામાં પગ વાગ્યો.
ઘડી ખમજેલા કોટના ખિસ્સામાં પગ ગઈ ગયો છે માનવભાઈનો.
મજા આવી, મજા.
હા હા, બાંધે બાંધે પાર કર્યો હો ચકલી ઘર. જોવો અહીંયા ચકલી ઘર બે બે બાંધી દીધા છે એને.
તો બે ચકલી ઘર બાંધી દીધા છે,
હવે ભાગશું આગળ.
તો આ બે ચકલી ઘર બંધાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ ને. આમ તો કેટલી કષ્ટી પડી તમે વિડીયોમાં જોયું જ હશે.
કેમ પણ મજા આવી ગઈ ને? જો ગમે એમ કરીને ચકલી ઘર બાંધ્યું ખરા.
ગામડિયા છીએ એટલે આમ જો ચકલી ઘર તો ગમે એમ કરીને ઉપર ચડાવી જ દઈએ ને બાંધી જ દઈએ.
ગમે એમ કરીને જો ચકલી ઘર, જો ચકલી ઘર બાંધી દીધા છે.
અને હજી તો આપણે બે ચકલી ઘર છે દોરિયા.
જો અહીંયા એ હા, અહીંયા જો
તો અહીંયા 5 ચકલી ઘર બાંધ્યા છે જેડીભાઈના નામના.
આ તો અમરેલી જવાનું પણ ચકલી ઘર હારે લઈ લે.
હા જેડીભાઈ 5.
ચકલી ઘર તો હારે થારા.
હા, આ બે ચકલી ઘર અમારે જલપા પટેલના નામના છે.
વાળો આપી લેવાનો.
તો હવે એ તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ એટલે ઇન્સ્ટાગ્રામમાં રીલ આવી જશે અને અમારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો. અને આ માનવ છે અને આ છે કાકા, અમારે મસ્ત ફેમિલી Vlog બનાવે છે. નીતા મુકેશ ફેમિલી વ્લોગને મારે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તો જલ્દી જાઓ ને ચેનલની વિઝિટ કરો ને જોઈ આવો જલ્દી, ધબધબાટી બોલો. અને આમ જો સબસ્ક્રાઈબ કરી નાખજો બધાને, ધબધબાટી બોલો આપણે આમ તો. હે શું કેવું તમારું? ઠોકો કોમેન્ટ.
ઠોકો ગમે. શું કેવું તમારું? હે ઠોકો ગમે.
તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ફેમિલી અત્યારે લાઠી અમરેલી હાઈવે ઉપર ઊભા છીએ અને અમે અત્યારે તો આ જગ્યા ઉપર ચકલી ઘર બાંધી દીધા છે ને તમે જોઈએ એ પ્રમાણે અમારા કાકાને જો ગાડીની થઈ ગઈ છે સ્ટાર્ટ ને અમે અમરેલી જઈશું ને અમરેલી જતા રસ્તામાં જ્યાં પણ સારું લોકેશન આવશે ત્યાં ચકલી ઘર બાંધશું. તો મિત્રો આવનારા સમયમાં આપણે 1 લાખ ચકલી ઘર બાંધવાના છે, તો તમે સપોર્ટ કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને તમે પણ તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય ને તો વિડીયો શેર કરો ને મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. અને ગાડી થઈ ગઈ છે ચાલુ, એટલે તો માનવ બાકીના ચકલી ઘર લઈ લીધા છે ને હવે બેસી જાય ગાડીમાં ને હવે જવા દે આગળના લોકેશન.
માળા બાંધવા સડી ગયા છે તો હવે માળા બાંધે છે.
કેટલી તમે
પાછો ખંભે ચડાવ્યો હો ભાઈ.
આમ જ લાખ બાંધવાના છે, આવી રીતે જ આપણા લાખ પૂરા કરવાના છે. હજી તમારે ટિંકુભાઈ આવ્યો ને, ટિંકુભાઈને મારે માથે ઊભા રાખવો પડે. શેતાન થઈ ગયો છે. હાલો એમ ટીંગાઈ ને મને આગળ લ્યો તો હું એ વેચો તો ખાયા ખાયા ગાઓ એટલો ખાલી સેજ ઉપર
હાલો.
બે બેટા હાલો તો મસ્ત ચકલી ghar બાંધી દીધું છે. હવે જે બીજી વાર આવશે ત્યાં જોવું ચકલી આવી કે નહીં એ તમને બતાવી, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો હાલો હવે અત્યારે તો બધા આટા ફેરા મારીએ ઘડીક અને હવે સીધા જઈશું અમરેલી, કારણ કે ચકલી ghar ઘણા ખરા બાંધી દીધા છે. જોઈએ હવે કાંઈક સારું લોકેશન આવશે તો બાંધશું, નકર હવે અમરેલીમાં ફૂલ મોજ મજા કરશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી પહોંચી ગયા છે અમરેલીને. આજે હું ને કાકા આવી ગયા કાગળ લેવા, કારણ કે કાકાને છે ઝેરોક્ષની દુકાન, એટલે એના માટે કાગળ લેવા માટે આવી ગયા હતા અહીંયા યુનિવર્સલ સેલ્સમાં અમરેલી. તો કાગળ બાગળ લઈ લઈએ ને પછી પાછા આગળ જઈએ ને એ કામ હતું એ પતાવ્યું ને અત્યારે બીજી જગ્યાએ આવ્યા છે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અમરેલીની ફેમસ લચ્છી પીવા માટે ને અમારા માનવભાઈ લચ્છી લે છે અને કાકા લચ્છી લે છે. તો હલો ફર્સ્ટ ક્લાસ લચ્છી પી લઈ. લચ્છીનો એક ગ્લાસ મોકલું મારા વાલા કામાનો. એટલે અમે પહોંચી ગયા છીએ સ્માર્ટ બજાર મોલમાં ને અત્યારે તો થોડી વારમાં અંદર એન્ટર થઈ જાઉં સ્માર્ટ બજાર મોલમાં. તો હાલો આંટો મારીએ અંદર ને હવે કાંઈક લેશું, કાંઈક ગમશે તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એટલે સ્માર્ટ બજારમાં અત્યારે છે બકાલું ને આ છે હળદર, મરચાં અને ભજીયાનો મસાલો ગોતીએ છીએ. જે ભજીયાનો મસાલો જડ્યો નથી સ્માર્ટ બજારમાં. મરચાં છે તીખા તીખા અને સ્માર્ટ બજારમાં બધું બકાલું છે, અહીંયા ભાવ મારેલા જ છે અને આ બધી જાતની ફ્રૂટી છે. માનવ
એ પછી અહીંથી જવાનો ખરો તો જો ફ્રીજની હવા ખાઈ.
તો બધા લાલ તો જોયા છે, પણ તમે જોઈ લો પીળા મરચાં તો કીધું જો કે મારે પીળા મરચાં લેવા જોઈએ હો, તો પીળા મરચાં તો ઉતારજો.
આમ જો પીળા મરચાં અને આ કયું ફળ છે કોમેન્ટ કરો. હાલો જલ્દી ઠોકો કોમેન્ટ એકાદી.
ના છે પીળા મરસા બરસા. અને અહીંયા બધી જો એસીમાં બધી વસ્તુ ચાલુ છે. હાલો હજી આમ અંદર અંદર આંટો મારીએ. આ સફરજન છે અને આ લીંબુ છે. આ છે નાની નાની ગોળની ગાંગડીઓ ને તમારે લેવી હોય તો જો આ છે અમારે. તો આ શું છે? એ તો અંજીર છે, અંજીર. તમારે ખાવું હોય તો કહેજો અમને, ઠોકો કોમેન્ટ એકાદી અંજીર મંજીર ખાવું હોય તો. અને આ બધી વસ્તુ છે, પિસ્તા ને આ બધું મિક્સ છે, કાજુ બદામ, દ્રાક્ષ છે, લહણ અત્યારે. અને જો આ બધું લહણ છે ફર્સ્ટ ક્લાસ ને સ્માર્ટ બજારમાં આપણને લસણ પણ મળી જાય. અને ડુંગળી તમારે જે વકલની જોતી હોય ને એક જ તરબૂચ વધ્યું છે, હવે જોતું હોય લઈ જજો કઈ હા. હા, હવે મુનાકા એક જ તરબૂચ વધ્યું હો, લેવો હોય લઈ લેજો, નકર ખૂટી જાય તરબૂચ એ તે. હવે ફેમિલી અહીંયા છે બદામ ને હવે આ બદામનું પેકેટ એક કલોગું રખડે છે, કારણ કે બદામ તો આપણે અહીં લગાડેલી છે.
મારો ઓલો ટાઈટમાં
આ એક કોઈક મેકીને વહી ગયો છે, મારી જેવો જ હોય.
કેમ ભેગું જો
જે પણ દાળ જોઈતી હોય મળી જાય, મગ છે, ચોખા છે, બધું છે. દાંત કાઢે એ તો તારે સામું દાંત કાઢે જો આ છોકરો. હા, એ હે પાર્લે વાલી લડકી. માનવ જો ગોતે છે. ખરીદી કરી લીધી છે ને હવે થઈ જાય ઘર ભેગા, કારણ કે પછી જેમ મોડું થાય એમ વગર ડાકલે માતાજી આવે, એના કરતા જલ્દી ઘરે વ્યા જાય. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ને અમારે જો માનવ ડીજે કાકા તો ખરીદી કરી લીધી
ના ઠેલો ભરી લીધો છે.
અને આયા બને છે ખીરું. ચાલો હવે આપણે નીકળી જઈએ. મસ્ત પાણીપુરી આવી ગઈ છે. તમારા મોઢામાં પાણી આવી ગયું ને? ભલે આવી ગયું, પેલા આમ ખાઈ લેવું કા મોઢું.
પેલા ખાતર પાડ લેવાનું.
હા લઈ લે.
તો હાલો પેલા પાણીપુરી ખાઈ લે ને કાકા ફોનમાં વાત કરે છે,
ફિંગર પણ આધાર કાર્ડ એના ઓલામાં થઈ ગયા હોય તો ઓટીપી ઓલા ફિંગર નો હાલે ને.
તો પેલા ફર્સ્ટ ક્લાસ પાણીપુરી ખાઈ લઈએ. પાણીપુરી ખાઈ લીધી છે ને હવે નીકળી જાય, કારણ કે પાણી જતી પૂરીની બટા જટી બોલાવી દીધી ને અમારા માનવભાઈ તો એને તીખું જ લાગ્યું છે, તો એને તીખું લાગી ગયું છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળી જાય ઘર બાજુ, કારણ કે પછી તો ટાયર્ડ આવી ગઈ તો નાકમાંથી છેડા વ્યા જવાનું છે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આપણામાં રસ્તામાં તો આવું ગાય માતાનું ટોળું અમને સામું મળે, ઘરે હાન ટાણું થાય એટલે ગાય માતા જતા હોય ઘરે. તો કાકા ટોપો બોપો ઓઢીને ગાડી ચલાવે છે.
ટાઈટ વય છે.
તો ફેમિલી ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને હવે થઈ ગયા છે તૈયાર ને માતાજીના દર્શન પણ કરી લીધા ને હવે મમ્મી પણ આવી ગયા છે. તો હવે રસોડામાં જઈએ ને પછી થોડી વાર આરામ કરીએ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો જઈએ રસોડામાં. રસોડામાં મમ્મી ધાબળી ઓઢીને કંઈક કરીશ છે, કુકરમાં કંઈક મેકી દીધું લાગે છે. શું છે મમ્મી કુકરમાં? કિસકા?
તો વીરમાં સોળી મૂકી દીધી છે કુકરમાં, અને આ કટરમાં તો ટમેટા કાઢી નાખ્યા છે. તો આજે ખાવાનું છે સોળીનું શાક. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જમી લીધું છે ને હવે થઈ જશે મસ્ત ફ્રી ને. આજે તો જમવામાં હતું સોળીનું શાક ને બાજરાનો રોટલો. તો કાંઈ નહીં, હવે ટાઈટના આપણે બ્લોગને વિરામ આપી દઈએ. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મારા આવા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કોમેન્ટ જરૂર કરજો કે આજને chakli ghar બાંધવામાં કેટલી કષ્ટી પડી, તમે જોયું એ પ્રમાણે. તો કાંઈ નહીં, કોમેન્ટ ઠોકો એકાદી.